મહત્વનો મુદ્દો જીએસટી લાગુ થતા જે નવા નિયમો આજથી લાગુ થયા છે. સરકારે જાહેર કરેલું જીએસટીનું નવું માળખું આજથી અમલમાં આવતું દેખાઈ રહ્યું છે. એફએમસીજી, વ્હાઇટ્સ ગુડ તેમજ ગાડીઓના ભાવમાં એક મોટો ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે. આજથી નવરાત્રિની પણ શરૂઆત થઈ ગઈ છે અને બજારમાં પણ ખરીદારીનો માહોલ આપણે જોઈ રહ્યા છે. તો આ સ્થિતિમાં તમારા માટે અમારા ગ્રાઉન્ડ રિપોર્ટ લઈને તૈયાર છે અમારા સંવાદદાતા કેતન જોશી, હાલ અમદાવાદના ગુજકો માર્કેટના મોલથી જોડાયા છે. એમની પાસે સીધા જઈએ. કેતનજી, જણાવો, શું છે ગ્રાઉન્ડ રિપોર્ટ? જે રીતે જીએસટી દર ઘટ્યા છે, સાથે ફેસ્ટિવલ સેલ્સ જે રીતે આવતી દેખાય છે, લોકો કઈ રીતે મજા માણી રહ્યા છે આની?
બિલકુલ, જુઓ, હું અત્યારે ગુજકો માર્ટના એક સ્ટોર ઉપર છું જ્યાં એફએમસીજીની હજારો વસ્તુઓ છે. એ આપણા રોજિંદા જીવનમાં એની જરૂર પડતી હોય છે. 5 રૂપિયાની પીપરમેન્ટથી લઈને હજારો રૂપિયાની વસ્તુ અહીંયા મળે છે. લોકો ખરીદારી કરી રહ્યા છે. સૌથી પહેલાં હું તમને જણાવું કે અત્યારે તમે ડિસ્પ્લેમાં નહીં, આખા શોરૂમમાં છે એ હજારો વસ્તુ છે, તમે જોઈ શકો છો. કઈ રીતે ગ્રાહકોને બેનિફિટ પાસ થાય છે એના માટે ગ્રાહકો સાથે પણ આપણે વાત કરીશું. સૌથી પહેલા ગુજકો માર્ટના મેનેજર સાથે વાત કરીએ. કઈ રીતે તમે ગ્રાહકોને ઘટાડો આજે આપી રહ્યા છો?
સૌથી પહેલી વાત તો આ બહુ સારી વસ્તુ થઈ અમારે બધા માટે અને ગ્રાહકો માટે બી, કે જે લોઅર ઇન્કમ ગ્રુપ હતા કે મિડલ ઇન્કમ ગ્રુપ હતા, એ લોકો માટે બહુ સારી વસ્તુ થઈ છે કે જે 12%ની વસ્તુ હતી એ હવે 5% પર આવી ગઈ છે અને જે 5% પર હતી એ હવે 0% થઈ ગઈ છે. તો એની કારણ હવે કસ્ટમરનું હવે સવારથી જ અમને બહુ વધારે ઇમ્પેક્ટ જોવા મળે છે અને એ બહુ સારી વસ્તુ થઈ છે. કાલે રાત્રે જ અમે બધું સોફ્ટવેરમાં ચેન્જીસ કર્યું છે અને પ્રાઇઝમાં ચેન્જીસ કર્યું છે.
અચ્છા, સોફ્ટવેરમાં તો ચેન્જીસ તમે કરી શકો છો, પરંતુ જે હજારો નાના નાના પેકેટ્સ છે, 5 રૂપિયાનું બિસ્કિટ છે, હવે એમાં તમે પ્રાઇસ ચેન્જ નહીં કરી શકો તો બિલમાં એને રિફ્લેક્ટ કેવી રીતે કરો? અમારા દર્શકોને તમે જણાવો.
100%. તમે આ જોઈ શકો છો બિલમાં અમારા કે જે પહેલાંની એમઆરપી છે એ તો અમે ચેન્જ ન કરીએ કે, પણ એ પ્રોડક્ટ ઉપર અમે ડિસ્કાઉન્ટ જરૂર દઈએ કે જે અમે બિલમાં તમે જોઈ શકો છો કે અમે 0%નું સ્લેબ બી તમે મેન્શન કરીએ છીએ, 5%માં જે જે છે એ બી અમે મેન્શન કરીએ છીએ કે 5%માં જે જે છે, ડાયરેક્ટ 18%માં જે છે એ બી તમને આમાં દેખાઈ જશે. ઘણી બધી 1800થી વધારે પ્રોડક્ટ છે જેની ઉપર પ્રાઇસ ચેન્જ થયું છે આજના તારીખે અને એની કારણે અમને બહુ સારી વસ્તુ થઈ છે અમારી માટે બી એઝ અ બિઝનેસમેન અને કન્ઝ્યુમર માટે બી. તો બિલમાં તો તમને બધી વસ્તુ દેખાશે જ અને નીચે એક લાઇન બી તમને દેખાશે કે અમે બધી જ વસ્તુ જીએસટીના જે નવો નોર્મ્સ આવ્યો છે 2.0, એની પ્રમાણે જ અમે બધું ચેન્જીસ કર્યું છે.
બિલકુલ, તો ગ્રાહક છે એને પણ આપણે શોધવાનો પ્રયાસ કરશું, જો અહીંયા હમણાં ખરીદી કરી રહ્યા છે એમની સાથે વાત કરશું. આવો આપ આગળ. તમે અહીંયા આજે શું શું વસ્તુ ખરીદો છો અને જે બિલિંગ તમારું બની ગયું છે એમાં તમને કોઈ ફેરફાર દેખાણો?
હું પહેલાં મંથના ફર્સ્ટ મંથમાં આવતી હતી, જે પહેલા વીકમાં આવતી હતી, એના કરતાં આજે ન્યૂ જીએસટી આવ્યું છે તો મને 2000ના ઉપર 200 રૂપિયાનો બેનિફિટ થયો છે.
જેવી કે અમૂલ ઘી છે, પછી ગુજકોના પલ્સીસ છે, પાપડ છે, ચોકલેટ્સ છે, બિસ્કિટ છે, મસાલા છે.
શું શું લીધું તમે આજે?
આ બધામાં મને બહુ બેનિફિટ થયો છે.
બિલકુલ, તો રોજિંદી વપરાશની વસ્તુઓ ઉપર અહીંયા ફાયદો ગ્રાહકોને ગ્રાઉન્ડ ઝીરો ઉપર દેખાઈ રહ્યો છે. હું અહીંયા એક બોર્ડ ઉપર પણ કેમેરામેનને કહીશ કે થોડું બતાવે, જ્યાં ત્રણ ભાષામાં લખેલું છે કે અમારા સ્ટોરમાં તમામ ઉત્પાદનોના ભાવ નવા જીએસટી નિયમો મુજબ અપડેટ કરવામાં આવે છે, આપના સહકાર માટે આભાર. એટલે કે ગ્રાહક પૂછે એ પહેલા જ અહીંયા લગાડી દેવામાં આવ્યું છે. તો દરેક દરેક એફએમસીજી બ્રાન્ડ ઉપર આ જ પ્રકારની આજે ફેરફારની આપણે દ્રશ્યો છે એ જોઈ શકાય છે. ચાહે એ નાનું શહેર હોય કે મોટું શહેર હોય, એસોસિએશન છે આમના એ પણ અવેર છે અને અમે આજે અલગ અલગ સેક્ટરમાં ફરતા હોઈએ છીએ તો સેક્ટર વાઇઝ પણ લોકો કાફી અવેર છે. એમનું એસોસિએશન છે એના મારફત તેમના રિટેલર સુધી મેસેજ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો અહીંયા જે બધી વસ્તુઓ છે એના ઉપર જીએસટી કટોતીનો આજથી અમલ, એટલે કે તમારા ખિસ્સા ઉપર, જેમ કે બેને વાત કરી કે 2000 ઉપર 200 રૂપિયા, એટલે 10%નો ફાયદો થયો, કારણ કે ઘણી બધી વસ્તુઓ છે એને 0% સ્લેબમાં લઈ ગયા છે. મોટા ભાગની વસ્તુઓ છે એને 5% કે જે 12 કે 18%ના સ્લેબમાં હતી, તો મોટા ભાગે તમને 7થી 10%નો અહીંયા ચોખ્ખો ફાયદો દેખાય છે અને એ ગ્રાહકોના બિલમાં પણ રિફ્લેક્ટ થાય છે. જી.
જી, આભાર કેતનજી આ સમગ્ર ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવવા માટે. તો ખાસ કરીને જોઈ રહ્યા